D N T V, a leading local news channel of Vadodara.
એલએન્ડટી સર્કલ નજીક જલારામ નગર ખાતે પીસીબીની ટીમ દ્વારા વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો છે. પીસીબીની બાતમી મળી હતી કે એલએન્ડટી સર્કલ પાસે આવેલ નીલકંઠ પાર્ટી પ્લોટની પાછળના ભાગે આવેલા જલારામ નગર એકમાં રહેતા અનિલ બાબજી ખાંડેરકર અને અનિકેત ઉર્ફે અનુરાગ સંતોષ દલવી, તેઓ બંને ભેગા મળીને બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવીને ભાડાના મકાનમાં સંગ્રહ કરી છૂટક વેચાણ કરે છે અને હાલમાં તે લાવેલા જથ્થો અનિલ બાબજી ખાડેકરના ભાડાના મકાનમાં સંગ્રહ કરેલ છે. જે હકીકતના આધારે તપાસ કરતા મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપને જણાવી દઈએ કે પોલીસે સ્થળ પરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ એકસો એંસી તથા સાતસો પચાસ મિલીની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ ત્રણસો ને ત્ર્યાસી, કિંમત રૂપિયા એક લાખ ત્રેપન હજાર સોનો મુદ્દામાલ કબજે કર્યો છે.